હેલો મિત્રો, તો ખેતીવાડી માહિતીમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે એક વાત યાદ રાખજો, તમને કે આવું સાસુ કોઈ નહીં કે કે જીરા માટેની ખાસ દવા કઈ છે ને અમારું જીરું તમને બતાવી દઉં અને દવા પણ તમને બતાવીશ કે ખાસ દવાથી હુકો ન અને જીરું એકદમ કૂણું માખણ જેવું રહેશે. તો ચાલો એને બતાવી દઈએ. તો મિત્રો, આ અમારું જીરું છે, કાંઈક આવું દેખાય છે, એક નંબર સરસ મજાનું છે. અને એટલું જ નથી, ખાલી બહુ ઘણું બધું છે. પારવું છે થોડું, કેમ કે મેં પારું જ વાવેલું છે. તો અમારે તો આવું જીરું છે, તમારે કેવું છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આના માટેની ખાસ દવા છે, પાવાની પણ છે અને છાંટવાની પણ છે. કે કોઈ મિત્રો, ખેડૂત મિત્રો કોઈ એકાબીજાને કહેતા નથી કે કઈ દવાથી કેવું જીરું થાય, એટલે આપણને ખુદ આપણે ગોતવી પડશે દવા એના માટેની, કેમ કે આપણને કોઈ જણાવતું નથી. માણસોને એમ જણાવશું એને પણ સારું થશે, એટલે કોઈ જણાવે નહીં. આ જોઈજો કે તમને હુકો દેખાય છે. અત્યારે વરિયાળી આવવા માંડી છે, થોડી થોડી ફૂલ તૈયારી છે વરિયાળીની. તો એની ખાસ દવા જાણવા માટે ઓછામાં ઓછી આ વિડીયોમાં સો લાઈક આવવી પડે અને ત્રણ ચાર કમેન્ટ. જો આ ટાર્ગેટ પૂરો થઈ જાય તો ખાસ તમને જીરાની દવા જણાવી દઈશ. તો મળીએ હવે નવા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય. અને ખાસ દવા અમારી આયા છે, જેમ તો નહીં દેખાય તમને, દવા છે શેટી છે, પણ આપણો ટાર્ગેટ પૂરો કરી દઈએ સો લાઈકનો, એટલે આપણે તરત દવા જણાવી દઈશું કે કઈ દવાથી જીરું સારું છે, કઈ દવા છાંટવી, કઈ રીતે તમારે પાવાની. દેશી દવા છે બધી, આપણે કોઈ દવાના ડબલા ઇસ્તેમાલ કરતા નથી. એટલે ખાસ માણસોને એ વિનંતી છે કે કોઈ ડરીએ મત, પાણી બાણી પાને સે કુછ નહીં હોતા. પાણીવાળો તો એનાથી કાંઈ થતું નથી, બળતું નથી એટલું બધું, કેમ કે દસ પંદર દિવસે એક જ પાણ આપણે પાવાનું હોય, તો એનાથી જીરું કોઈ દિવસ બળે નહીં. પણ એમાં ખાસ કરીને દેશી દવા પાવાની અને દેશી દવા છાંટવાની સાતથી આઠ જમણે. તો એ દવાના જાણવા માટે એના ફોટા દવા તમને બતાવી દઈશ કઈ છે દેશી, પણ એના માટે સો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ પણ હો શકે તો, અને શેર પણ. તો ચાલો મળીએ હવે એક નવા વિડીયોમાં. આપણે જીરામાં પાછું પાણી ચાલુ જ છે, એટલે તમે જોઈ શકો છો કે લીલું છે તો આપણે પાણી પાવી જ છીએ.